ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મોરબી દ્વારા માર્ચ એન્ડિંગની રજા જાહેર કરવામાં આવી છે. માર્ચ એન્ડિંગના પગલે તારીખ ત્રેવીસ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી યાર્ડમાં રજા રહેશે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મોરબી દ્વારા માર્ચ એન્ડિંગની રજાઓ જાહેર કરવામાં આવી છે. માર્ચ એન્ડિંગના પગલે તારીખ ત્રેવીસ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી યાર્ડમાં રજા રહેશે. યાર્ડની અખબારી યાદીમાં જણાવ્યા અનુસાર તારીખ ત્રેવીસ માર્ચથી તારીખ એકત્રીસ માર્ચ સુધી યાર્ડમાં અનાજ વિભાગમાં રજા જાહેર કરવામાં આવી છે. તારીખ બાવીસને શુક્રવારે સવારે નવ સુધી જ આવક આવવા દેવાશે, બાદમાં આવક બંધ કરવામાં આવશે, ઉતરાઈ કરવા દેવાશે નહીં. તારીખ ત્રેવીસને શનિવારે પેન્ડિંગ માલની હરાજી કરાશે. તારીખ એકત્રીસ માર્ચને રવિવારે બપોરે ચાર કલાકથી આવક શરૂ કરવામાં આવશે. તારીખ એક એપ્રિલને સોમવારથી અનાજ વિભાગમાં રાબેતા મુજબ હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવશે, જેની તમામ કમિશન એજન્ટ, વેપારી અને ખેડૂત ભાઈઓએ નોંધ લેવા જણાવ્યું છે.
ત્રેવીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી રજા જાહેર કરી છે. આજે બાવીસ તારીખ સુધી આવક આવવા દેવામાં આવશે. સવારે નવ વાગ્યા સુધી આવવા દીધી છે. કાલે પેન્ડિંગ માલની હરાજી લઈ અને આવક બંધ કરી દેવામાં આવશે. ફરી એકત્રીસ તારીખથી સાંજે ચાર વાગ્યાથી આવક ચાલુ કરી દેવામાં આવશે અને પહેલી તારીખથી રાબેતા મુજબ યાર્ડની હરાજી શરૂ કરી દેવામાં આવશે.
Bureau report, S nine news, Morbi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.